હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બ્લોગ વીડિયો ચાલુ કરી દીધો છે. તો બાજુમાં જૈમિની પણ બેઠી છે. તો આપણા વન કે સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા છે. તો જૈમિની તો વન કે સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયેલા એ તો ખબર હતી, પણ channel Monetize થઈ એ તો નથી ખબર જૈમિનીને. એને તો આપણે કાલે કીધેલું કે જૈમિની, તને કેવું લાગે આપણે channel Monetize થઈ ગઈ તો?
સારું લાગે.
હે, સારું લાગે. channel Monetize થઈ ગઈ એટલે ખુશ છે જૈમિની. તો વિડીયોમાં તો ખાસ આવતી નહીં, હશે જ જૈમિની. વિડીયોમાં એને શરમ આવે ને ખાસ કરીને, એટલે વિડીયોમાં બોલતી બી નહીં, ઓછું બોલે બોલવાનું. તો જે મિત્રોએ અમને સપોર્ટ કર્યા છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. ને વિડીયોમાં અગાડી બન્યા રહેજો અને થોડોક સપોર્ટ બી કરતા રહેજો. તો આજે અમે કપડાં પણ ખેતર ધોયા છે ને જૈમિની તો ત્યાં બેઠી પલંગમાં. તે પલંગ બી એવી છે કે ડ્રીપ ખરી ને તેની પટ્ટી બનાવી દીધી અમે. ને કપડાં ખેતર ધોયા ને પપ્પાએ તો વાંસ કાપીને એના ગાંઠ ફોડી નાખ્યા છે, સાફ કરી નાખ્યા.
ભીત ભરવા માટે.
હા, આપણે પેલી કાચી ભીત ખરી ને તે ભરવા માટે. તો અમે ઘરે તો મોટરમાં પાણી આવતું નહીં, હમણાં જમીનમાં પાણી ઓછું થઈ ગયું એના લીધે પાણી આવતું નહીં, એટલે હવે ખેતરે પાણી આવે છે આપણે. તો આપણે અહીંયા કપડાં ધોયા આજે જમીનીએ આ જગ્યા પર. તો અહીંયા આપણે જે ખાતરની કોથળી આવે તેને ફાડીને અહીંયા ફાતરી દીધી છે ને અહીંયા કપડાં ધોઈ નાખ્યા, કેમ કે ઘરે તો પાણીની બહુ તકલીફ છે. એટલે જૈમિની ત્યાં બેસી રહી, વિડીયોમાં બોલવાની વાત કરે ને તો <laughs> બોલે નહીં, <laughs> હસ્યા કરે ખાલી, મોંમાંથી અવાજ જ નહીં નીકળે ખાલી બસ. કઈ તો બોલ જઈ, હે channel Monetize થઈ તો જરીક હસ તો ખરી. હે,
તે તો મને કીધું બી નહીં.
ક્યાં કીધેલું ને કાલે? નહીં કીધું કાલે તને?
તેના પહેલા નહીં થઈ, પણ તું એ કાલે કીધું મને.
હાલી પણ તું વાલી હતી ને એટલે. હા, તો કાલે જ આવી વળી ઘરે પછી. હમ પછી તો પછી તે હમણે પરમદાર જે વાંસ કાપેલા તેનો અહીંયા ભારે બાંધીને ફોડીને તૈયાર કરી દીધું. આ વાંસ છે, તેને આપણે એક વાંસમાંથી બે વાંસ કરી નાખ્યા ને ફોડી નાખ્યા છે. એમાંથી આપણે કાચી ભીત ભરીશું, તો વીડિયો પણ આગળ આવશે. આપણે આ જગ્યા પર આપણે ઘર બાંધવાનું છે. તો પપ્પાએ વાંસને ફોડીને આવી રીતે દોરીથી બાંધી દીધા એટલે વાંસ સીધા રહે, વાંકા હોય તે પણ સીધા રહે.
ઉપર કઈ વજન મૂકવાનો.
વજન મૂકવાનો ચાલે લી, ચાલશે ચાલશે. શું ખબર, જો પેલા તરબૂચ જાય છે હમણાં ગાડીમાં ભરીને તરબૂચ. આ સાઈડ કોઈના બનાવ્યા હશે તરબૂચ, તો તરબૂચ ભરીને ગઈ ગાડી. આ જાય છે ટ્રેક્ટર ને આ ગયેલા નદી બાજુ લાકડા લેવા, લાકડા લઈને ચાલ્યા હવે ઘરે. જઈ તો બી લાકડા હોદવા જા ને નદી બાજુ.
પપ્પાએ ભેગા કર્યા છે.
હા લે, પપ્પાએ લાકડા તો ભેગા કર્યા જ છે. હે તું વાલ્યા તો ગેસ પર ખાવાનું બનાવે એટલે અહીંયા પછી ચૂલા પર બનાવે તો કેવું લાગે છે?
ગરમી લાગે વધારે.
ગરમી લાગે, ધુમાડો બી લાગે.
ધુમાડો લાગે. હમ.
શું વાત કરે હે, ધુમાડો બી લાગે. હે તો પછી વાલ્યા તે અહીંયા આવતી રહે તારે.
ચાલો, લાકડા સરગાવે ને.
ત્યાં પછી તને આદત પડી જાય એટલી ચૂલો ફૂંકવાનો, બરાબર ને?
હમ.
હમ
ચાલો હવે ઘરે.
ઘરે જવાનું જ છે હવે, અમે પણ ઘરે જઈએ ને. જે આ કપડાં સુકાઈ ગયા હશે તો કપડાં લઈ લે હવે, ગળી વાળી દે ને આપણે હવે જઈએ ઘરે. તો ફરી મળીશું આપણે નવા વિડીયોમાં અને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.